હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવવાના છીએ અમેરિકન ટેસ્ટી એવી ભેળ. તો આપણે અમેરિકન મકાઈ લઈ લીધેલી છે અને હવે આપણે એને બાફી લીધેલી છે. તો આ બાફેલી મકાઈને આપણે આ રીતે એના દાણા કાઢવાના છે. તો આપણે આ છરીની મદદથી આ રીતે આપણે અહીંયા એકવાર આમ કરીશું એટલે દાણા નીકળી જશે. જો તમે જોઈ શકો છો, સરસ રીતે એવા દાણા નીકળી જશે. છરીથી આપણે ખાલી આ એક જ લાઈન પાડવાની છે આ રીતે. અને હવે આપણે આ રીતે કાઢી લેવાના છે દાણા. આ રીતે છૂટા પાડી લઈશું આ બધી મકાઈના દાણા. તો આ રીતે સરસ એવી તૈયાર થશે. અહીંયા હું પાંચ લોકો માટે બનાવું છું, તમારે જે લોકો માટે બનાવવી હોય જેટલા એ રીતે લેવાની છે. તો મેં અહીંયા પાંચ લોકો માટે સવા કિલો મકાઈ લીધેલી છે. તો આ રીતે આપણે અહીંયા આ રીતના દાણા કમ્પ્લીટ કરી લઈશું કાઢીને, અને પછી આગળની પ્રોસેસ જોઈશું. આ મકાઈના દાણા કાઢીને રેડી કરી લીધેલા છે અને સાથે સાથે આપણે એના જે કંઈ મસાલા છે એ પણ આપણે અહીંયા લઈ લીધેલા છે. તો આ છે લીલું લસણ, જે મેં ધોઈને લઈ લીધેલું છે. આ છે ગ્રીન ચટણી, જે આપણે ગ્રીન ચટણી બધાને આવડતી જ હોય છે. અને આ લીલા ધાણા છે, આ ડુંગળી છે. અને આ ડુંગળી મેં અહીંયા એક મોટી ડુંગળી લીધેલી છે. અને આ એક વાટકી આપણે દાળ છે, જે ચટપટી મસાલા દાળ આવે એ. આ મસાલા સિંગ છે અને આ ખાટું મીઠું ચવાણું છે અને આપણે ગાર્નિશિંગ માટે સેવ છે. તો સેવ આપણે અહીંયા નાયલોન નથી લીધી, નાયલોન લેશો તો એનો ટેસ્ટ બિલકુલ નહીં આવે. તો આ રીતની મોટી સેવ લેવાની છે. તો હવે આપણે આ મકાઈને આપણે મિક્સ કરવા માટે આ રીતનું એક પેન લઈશું અને એ પેનમાં આપણે આ બધી મકાઈ એડ કરી દેવાની છે આ રીતે. તો અહીંયા મેં ભેળ, તો આપણે અહીંયા જાજી મકાઈ જોશે. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો કે બધી જ મકાઈ લઈ લીધી છે. અને હવે આપણે આમાં એડ કરવાનું છે. પ્રથમ આપણે અહીંયા લીલું લસણ એડ કરી દઈશું. આ રીતે ભરપૂર માત્રામાં નાખવાનું છે, એટલે આપણે અહીંયા તમે જોઈ શકો છો કે વધારે આપણે લીધેલું છે. અને હવે આપણે એમાં આ ગ્રીન ચટણી એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા બધી ચટણી હું અહીંયા એડ કરી દઉં છું. અને માપ સાથે જોશો તો અહીંયા દોઢ ચમચી જેટલી ગ્રીન ચટણી છે. અને હવે આપણે અહીંયા એક સમારેલી ડુંગળી લઈશું અને એ પણ આપણે એમાં બધી જ એડ કરી દઈશું. તો આપણે અહીંયા ડુંગળી પણ એડ કરી દીધી છે. અને હવે આપણે આ એક વાટકી દાળ, એક વાટકી મસાલા સિંગ, એક વાટકી ચટપટું ચવાણું. હવે આપણે આ બધાને અહીંયા મિક્સ કરી દેવાના છે. અને અહીંયા આપણે એક્સ્ટ્રા કોઈ જ મસાલા બીજા એડ કરવાના નથી, નમક કે એવું કંઈ જ નથી નાખવાનું. તમે જોઈ શકો છો કે આપણે અહીંયા સરસ એવી ભેળ બનવા જઈ રહી છે.
તો આ રીતે આપણે હલાવીને સરસ એવું એક રસ કરી લઈશું. આપણે આ બધા મસાલા મિક્સ થઈ ગયા છે અને હવે આપણે આમાંથી થોડાક ધાણા આપણે નાખીશું અને થોડા આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. તો આ રીતે અને થોડીક સેવ આપણે આમાં પણ એડ કરી દઈશું. સેવને છેલ્લે નાખવાની છે, કેમ કે આપણે એકદમ પોચી ન થઈ જાય એના માટે. તો આ રીતે હવે પાછું બધું ચલાવી લઈશું આ રીતે. અહીંયા ભેળ બનીને રેડી છે, તો આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી સરસ એવી ટેસ્ટફુલ ભેળ બની છે. તો બધાને આ ભાવે છે, મકાઈ તો બધાને ભાવતી જ હોય છે. તો તમે પણ આ રીતે બનાવજો. અને હવે આપણે અહીંયા ગાર્નિશિંગ માટે સેવ એડ કરી દઈશું આ રીતે. અને હવે આપણે અહીંયા ધાણા પણ આ રીતે કરી દઈશું. તો આમાં બિલકુલ ટમેટા નાખવાના આવતા નથી.